જમારા મોટા આપને હે ને હમણે મેરા નહોતા લઈ જવા, મારા મામાને અમે આ વાટ જોઈને બેઠા હતા.
આણી
દગો કીધો, દગો કીધો, દગો
હાવ નવર્યા ઉતા બે, પણ આથી નીકળ્યા રોડેથી.
આપણે એને સાંભળવું,
ભારા મામા આપણે કીધું નહીં ને, હે નહોતા લઈ જવાના ને, હે નકર આપણે આજ બેઠા હતા.
ન કીધું, ન કીધું, ન કીધું. હા જ બેઠા હતા.
પણ મોટે બાપી એક ફોન ન કર્યો કે ભાઈ તમારે મેરે આવવું હોય ત્રિવેણીનો તો આવો રો મસ્ત મજાનો મેરો હે તો હાલો ભા ભાઈ ભારા નાથા તમે.
હા, કેવું છે કે અમે જઈએ, હાલો તમે. ન
બોલવું નહીં,
હે મોટા
મોટા મોટા ઠેલાની વાત કરો પારે.
આપણે બોલવું નહીં.
મોટા બોલીએ નહીં કઈ, વાંકમાં હે ન બોલે, ના જો બોલાય બોલે તો.
હે ના રે ના.
ઠળમાં
અને ગાડીમાં કામ લઈને આવ્યા, આપણો ઠેલો જટે લેતા હતા.
હા, ઓલું કંઈક પાડ્યું એ મીંદડું હોય કે હેડું કંઈક
હે કામ હતું.
કૂતરું
કૂતરું કા કંઈક છે.
હે ભગવાન, આણી જો
અને આજ તો ત્રિવેણીનો મેરો, પણ ગીગી ફૂઈ આપણે અહીંયા બેઠા રહ્યા.
પણ આ પુષ્પા તો થઈ જતી આપણે અમે તો તૈયાર જ હતા, તૈયાર થઈને આવ્યા હતા.
વેલેરો ફોન કર્યો તો આપણે તૈયાર થઈ જાત. હે
એ હજે
પણ પુષ્પાની જરાક એક થાવું તો પાંચ મિનિટની વાર હતી, એમાં પછી પુષ્પા કહે કે મોહી જાય હું કે
દીકી એ એ કઈ નથી કહું, પાંચ છ વાગ્યા સુધી મેરો રીહે તમારે
ભલા માણસ કઈ મેરાનું અમે
તો તમે તમારે આથી નીકળ્યા તારે ફોન કરાય ને તમે ભેગા ન આવત.
કીધો ને તો.
કા કેતા ને પલે પૂગે તારે ફોન કર્યો, તમારે વેલેરો ફોન કરવો જોઈએ ને.
હા, કીધો એટલે કેતન કે કે તું ના જઈને કરી દે.
હા
તારે ઘેરથી ફોન કરવો જોઈએ કે ભાઈ અમે જઈએ, આવો.
પરમામાં આપણે હાવ નવરા જ બેઠા હતા. ખરેખર અમે હે ને હાવ નવરા બેઠા હતા, પણ એ મોટા આપને અડધે પલ્લે પૂગે ને પછી મોટા આપનો ફોન આવ્યો, પણ તાતા અમારું ભારા મામાનું કઈ ભેગું ન થયું.
એટલી પણ મોટા બી કે કે ભારો કાકો એક ઠેલો લઈને ફરતો હતો કે મેરામાં આવું નતું.
હા ભાઈ
અને ત્યાં ઠેલામાં અમારી જટાજટી બે બેંકમાં. હે
કે ઠેલા હાટુ જ મોટા પાસે આવ્યો તમારે આમ.
જો
મોટા આપને ખબર પડે છે કે આજ ભારો ઠેલો ભરવા ગયો બેંકી, ન્યા વાહે આવ્યા બેંકમાં.
હમ
એ નહીં,
વાહ મેરે મેરે ન કીધું,
પણ આ કેતન કે ખિસ્સામાં નાખી દે. આ તો વિડીયો ઠેલો ભરે નીકળ્યા. મને કે મને કે તું કૂતરું લઈ
હા, મેરાનું કે નથી.
તો ભારો કાકો તો ખોરામ લઈને બેઠો જતો તો ગીગી મોહી કે કે નાથન કે તું લે લઈ કે ભારો કાકો મૂકે
હા,
મેં ના ભૂલે જાય.
દે.
બેગમાં
ખંભે ખંભે માર્યો તો ને.
બેગમાં એમ બેગમાં ને ઈ ગા એટલે પરબારો ભારો તો ખંભે નાખે નીકળ્યો.
ના ના, ખોરાક
અરે મેં ભરા એટલો માલ કર્યો, મને કે સેટો રહી વરે આ રિયા તો
ઘડી ઘડી કાંઈ કોણ ટકા થાય?
આથી મેં પુષ્પા પુષ્પા કે કે આ નાથો કે કે ઠેલો લેવો તો લઈ ગયો. મેં કહો આ નાથા હારું. પુષ્પા નો થયું કે નાથા લઈ લેજે, તારો મામો મૂકી દે. તો પુષ્પા કઈ માં મોલો બધાય માલ હે કે ભારો કાકો મેં કહ્યું તો પડ્યો ઈ રે ભારા કાકાનું હકીકત હે ઈ હું વાનમાં પડ્યો રે ને નાથો લઈ લે ને ભાગે આ પરબારો.
પણ એ તો એનો તો એ તો પોતાને, હા એને કે કે જો એનો પોતાનો માલ પૂરો જાય,
આવડી જોખમની જવાબદારી ભાગે નીકળે ભલામણ તું તે વાત.
એ વાતમાં ભૂલાઈ જાય ઈ વાત
એની ભૂલ નહીં
હમ
ભાઈ મૂકે તા નો દે કોઈ.
તો કઈ દવા ન હોય.
ભારા મામા તમે મોટા આપને આપણી માંડવી ફાલ કેવો હોય એ બતાડો તો કઈક ખબર
તૂટે જાય. હા,
જા તું લેતો લેતો, મારે નહીં જવું
પડે. એ ન થાય મોટા
હા, નહીં નહીં નહીં,
કુછ નથી.
ભારામાં તમે બેસ્યા ઝાડમાં ઉપાડે ને દેખાડો ને તો એને ખબર પડે.
એને ખબર નહીં પડે. એટલે કહું હાચી વાત.
હે
હા, એને ખબર નહીં.
એ હું છે નહીં જો
એમ તેરામાં હાસીને જ આવતા હતા.
અમે આવતા ત્યાં જ હાવ જરાક રેગું, નકર અમે ભાગવાના તા થયા હતા.
પછી પાછો નાથો નાથા પછી કે કે હું તમને મેલે જા ને ભાણભાઈ મારે કામ હે ને તમને પાછો લઈ જાય.
હા, એ બરાબર.
એટલે અમે પછી ઈ કયું નાથા બે ત્રણ ધક્કા થાય. પુષ્પા કે તમારી મરજી, મેં આપણે તો ને
તો મારે ભારો મામો હે એ
જાય તો એ પાછા.
માંડવીનો કે આજે આપણે ટેસ્ટિંગ કરીએ, નાથા મોટા બાપને દેખાડીએ અને ઝાડવા ઉપાડીએ. જો આ રહી આપણી માંડવી અને વરસાદનું વાતાવરણ પાછું જામતું જાય, વરસાદ આવે એવી એક બે દિન શક્યતા છે. અને ભારો મામો ઉપાડે માંડવી, એ કે મોટા બાપને દેખાડવાની થાય. અહીંયા મોટા ફારું લઈ આવો એટલે આગળ ખબર પડે. હજી એકાદું ઝાડું ઉપાડી લ્યો.
એને બાનેથી થોડુંક
જો મારો ભારો મામો લઈ આવ્યા માંડવી, મોટા આપને દેખાડે ફાલ.
હે ભગવાન, એ મોટા આપણે ભડાકો દે ને તું અહીંયા દેખાય.
એથી એથી વહી જાય નાથો.
જોવા જી મોટા, ના ના દેખાડે હરખી. અહીં જરા કઈ હે તે કઈ માલ કે હે
બીજી રાખ એવા મારે સાડીઓ બંધાય, સાડીઓ બંધાય
બરોબર છે,
રેડી બધા
આધા.
બરોબર છે. હે
જોઈ
હા, પરવાનો સાડીઓ જે ગોને ત્યાં બીજો.
હજી આમાં હે ને આ ફોલવા છે.
માંડવી ન કે ના રે ના.
હા, એ કે તમારે ઉઘરા લૂર ખાય કે મને કે લૂર ખાય.
હે આપણે હવારે એને પૂકી જવું હો મોટા. હે
નાથા આ નાથોરામાં હવે આ બાપ કે અમીરા નો કે નાથાને અઢી હજાર મણ માંડવી થાય,
કેટલી કીધી ભારે મમ્મી?
અઢી હજાર વામાં ના અમે કે ઈ
અઢી હજારમાં
અરે થોડા રોડો ધોતા
આજે હુયા તા કોઈ કમી ને તો અઢી હજાર મણ
લે આ
અઢી નહીં થઈ પાછું.
નાથા થાય. જઈ બધાયરામાં થઈ જ જાય, હાજુ નહીં થાય.
બે
આ બધું થઈ જાય તો થઈ જાય.
ઈ જાય પણ ધોરા એ તાક ખાય
એ બધું તો થવાનું જ છે.
થઈ જાય તો ત્રી પાંત્રી મણ પૂગી જાય.
થઈ જ જાય.
હા, પાંત્રીસ મણ પાંત્રીસ મણનો વીઘાનો હિસાબ કર કેટલા છે?
પાંત્રી મણ ન મોટા, ત્રી એક મણ
વરહીન વરહીન જો ને હોય તો ખરી, પણ આ થોડે હોય ને હારો
વળી આવું કોઈ દી ફાલ જ નથી આવ્યો.
કાં હોય પણ થોડો હોય આથી.
આ ધોરા ઈરામાં હમણાં જ થઈ ગયા
હમ એ બધા
ઓલી ખાઈ આટલી જ
દોડવા.
કોણા હે પાણીના
ધૂળ ખાઈ ધૂળ.
હા, પણ ઈ ઈ બધાય થઈ જાય. જો
અરે
હા જો
ઈ તા હમણાં જે બારિયા કર્યા.
તો મંજુ તમે કઈ બોલતી નથી, મેરો કરે ને ભાગે આવ્યું.
મેરો કરે ને ભાગે.
આ હોય રામા એ હાવ આ બે જા.
અને જેઠાને હમણાં અન્ય પીડ્યા રહ્યા અમે.
ઈ જવાનો હે મેરો કરવા.
જેઠોય જવાનો હે તો મારે જાવું.
એને જવા દ્યો આગળ ભલાઈ.
હે હે તો અમે સોડે મૂકીએ.
હા તમે, હા તમે ઓલે ઈદલો ને ગા ને મેં સા પાણી પીધા ને તમે જરાક ડોકો તાણે હજી સાંજ સુધી પડી. હા હા, સો ટકા.
સાંજ સુધીનો મેરો હે. જો ભાઈ મેરાની વાતો હાલતી હતી ને મારો મોટો આપ નામી ને જરાક આનાકાની કરતા હતા ને એમાં અમારે આજ સત્યાનું આમંત્રણ આવે ગયું, કંકોત્રી આવે ગયું મોટો આપ કે. અને સે હાવ અમારા બાજુના ગામમાં જ રોજીવાડા. કઈ મોટા હે રોજીવાડા બધાયને પુગાવવાનું રામાપીરના દુવારે, તાલુકો જિલ્લો પોરબંદર અને રોજીવાડા ગામ રામાપીરના દુવારે. અને ખાસ કરે નવ તારીખે નવ નવ બે હજાર ચોવીસ ભીમભાઈ આદિત્યાણા વાળા કાન ગોપી રાસ મંડળ, એટલે વાતું પૂરી મોટા કે એમાં તો જવું જ જોઈએ અમારે ને કેતન ને બધાની લીલાને, નકર લીલો ને તો પૂગે જ જવાનું હે હાર્દિક ને.
કાન ગોપી રાષ્ટ્ર તો ભાનુની બધાને આમંત્રણ આપી દીધું. ભાનુની બધાને આવવાનું છે.
ના રે ના,
હા,
તો તમારો હિમાળો જ લાગે ને તમારે તો પૂછવું.
કાયમનું આમંત્રણ આવ્યું સપ્તાહનું. બસ કાન ગોપીને હાજરીથી ભાનુની બધાને આખાઈને હવારમાંથી પૂગે આવવાનું.
ગીગી ફૂઈને આપણે ત્યાં પૂગે જ જવાનું હે.
અને જીવાનો ભાગ હે ઈ તો કારણ કે જીવાનો ભાગ હે.
હા ખાસ જીવાને ને એને ભાઈ ડેરી વાળા મોટા ઈ પર પૂગે આવે તાર થાય.
જવા દે,
હે
અને એનો ભાગ્યો
જવા દે. આ
એને મોકલે તા ને.
નાથા,
હે
તાબડતોબ
એ નાથા અહીં જતા એનો ભાગ્યો, જીવાનો ભાગ્યો
હા હા
આ ડેરી એ આમંત્રણ દેવા આવ્યો હતો
આ દેવા આવ્યો આમંત્રણ.
હા હા કેશુભાઈ
કેશુભાઈ ખુદ.
હા કેશુભાઈ,
કેશુભાઈ જીવાનંદભાઈ બધા ભાગ ભાગમાં ઉતા. હા
હા પાર્ટનર હતા જ.
એને ઓહાણ લેવું ને આવ્યો. હાર્દિક, તારે નાથા ઓહાણ લેવું જોઈએ.
મોટા આપણે પાંચ દિન આપ્યું. ભલે કાકા આગલે દીથી જવાનું. તમે કામ કરજો.
હે આપણે વાહ ભાઈ છું, બીજું કામ ન કે કઈ નહીં. એ આ મેરા જેવું કરી કે તમે
કીહે ને કીહે ભરા મામા, પણ આપણે તો એ પૂગે જાવું હો.
આપણે હાલ કે છે ને ભૂલવું ને એને પેલા મોજ થઈને બેહું.
આપણે શાસ્ત્રીજી તો જાણે તો જ છે, હમણાં નાગા ઘેર આવ્યો હતો ઈ તો કારણ કે ઈ કે ગો કે ગમે તાર ના અહીંયા તાર
શાસ્ત્રીજી આપણે ઘરના જ છે.
અને પાછા કેશુભાઈ કાર્યકર્તા એ ઘરના.
આમંત્રણ દે કે તમને બધાને. એટલે શાસ્ત્રીજી તો ઈ જ નકર ખુદ આવે જાય હાંજી પણ ઈ તાતા કારણ કે શાસ્ત્રીજી આવે જવાનો જ છે.
ઘરનો
અમે આ એટલે અમે હમણાં થોડાક કરી લીધી શકતા જોઈએ ને ગામમાં રમા આપડા એ શાસ્ત્રીજી જ આવે ગયો તો.
એ એ પછી પાછી રોજી વાળે.
હા એ પછી રોજી વાળે તો પેલા આપડા.
એ તો ખીરા બનાવ્યો હતો.
હા ખીરો રે આવ્યો.
તો ભાનુને આપણે આમંત્રણ ન આપ્યું. આપણે સારું ને અટાણે દઈએ આમંત્રણ.
રોજ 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 સીધો ખીરા બધો
ભગત.
સમાજીના હતો.
હા આપણે આ જ છે.